નર્મદા પરિક્રમા કરવા નીકળેલા મહારાષ્ટ્રના પરિક્રમાવાસી લોકોને તેમના અંગોનું દાન કરવા માટે પ્રેરિત કરી રહ્યા છે. વધુમાં તેઓ તેમની સાથે નિંબોલીના બીજ લઈને નર્મદાના કિનારે અને વૃક્ષ વિહીન વિસ્તારમાં વાવેતર પણ કરી રહ્યા છે. ભરૂચ જિલ્લામાં દરરોજ મોટી સંખ્યામાં નર્મદા પરિક્રમાના શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે, જેમના રહેવા અને ભોજનની વ્યવસ્થા નર્મદા ભક્તો અને સામાજિક કાર્યકરો દ્વારા વિવિધ સ્થળોએ કરવામાં આવી રહી છે. જ્યારે કેટલાક પરિક્રમાવાસીઓ પોતાની પરિક્રમા દરમિયાન લોકોને જાગૃતિનો સંદેશ આપતા હોય છે, ત્યારે આવા જ નર્મદા પરિક્રમા કરી રહેલા નાગપુરનો રહેવાસી રમેશ ભિસ્કર નર્મદા પરિક્રમાએ નીકળ્યા હતા. આ પરિક્રમા દરમિયાન તેઓ લોકોને જિંદગી ન મળે દોબારાના સ્લોગન સાથે અંગદાન કરી અન્ય લોકોના જીવ બચાવવા માટે અપીલ કરી રહ્યા છે. નર્મદા પરિક્રમા કરતા તેઓ ભરૂચના નીલકંઠેશ્વર મહાદેવ મંદિરે આવી પહોંચ્યા હતા. આ અંગે તેમણે જણાવ્યું હતું કે મારો ઉદ્દેશ્ય નર્મદા પરિક્રમા સાથે અંગદાન પ્રત્યે જનજાગૃતિ લાવવાનો છે. શહેરી વિસ્તારોમાં લોકો અંગદાન માટે આગળ આવે છે, પરંતુ ગ્રામીણ વિસ્તારોમાં જાગૃતિનો અભાવ છે. આ માટે નર્મદા પરિક્રમા દ્વારા હું ગ્રામીણ વિસ્તારોમાં ગ્રામજનોમાં અંગદાન અંગે જાગૃતિ ફેલાવવાનું કામ કરી રહ્યો છું. આ સાથે લોકોને પર્યાવરણ જાળવણી અંગે જાગૃત કરી રહ્યા છે. વધુમાં તેઓ ગાયના છાણમાં મિશ્રિત નિંબોલીના બીજ લઈ જઈ રહ્યો છું. નર્મદા કિનારે કે રસ્તામાં ઉપયોગી જગ્યા શોધીને નિંબોલીના બીજ વાવી રહ્યા છે.
नर्मदे हर। मैं रमेश बिसीकर नागपुर से नर्मदा परिक्रमा के लिए निकला हूँ। नर्मदा के परिक्रमा के साथ साथ मैं ऑर्गन डोनेशन यानी अंगदान के बारे में लोगों को जागरूक करते हुए यहाँ पहुँचा हूँ। आदिवासी बेल्ट से, पर्वतों से, समुद्र से सफ़र करते हुए मैं भरूच इस शहर में पहुँचा हूँ। बहुत सुंदर शहर है और मैं लोगों से विनती करता हूँ कि आने वाले समय में हमें अंगदान के बारे में जागरूक होना होना। तो अंगदान से हम अमरत्व की तरफ पहुँच सकते हैं। जैसे कि एक अंग हमने किसी को प्रत्यारोपित किया या दान किया तो उससे उनकी ज़िंदगी मिलेगी। एक हमने आंखें दी तो हमारे आँखों से वो अंधा देख पाएगा, ताकि वो आंखें अमरत्व की तरफ जाएगी। ये मेरा संदेश है और इस तरह से इस संदेश को मैं पूरे भारत में इसका प्रचार करना चाहता हूँ, प्रसार करना चाहता हूँ। इस तरह से मैं इस प्रसार से जुड़ा हुआ हूँ। इसलिए मैं लोगों को जागरूक करना चाहता हूँ कि जागृति ये सबसे बड़ा मंत्र है। छोटी सी जागृति से बड़े बड़े काम हो जाएंगे। आज ये छोटा सा पौधा आने वाले समय में बहुत बड़ा प्रचार होगा। इंडिया में इसका रेशो 0.5 है, वो बढ़ के बहुत मात्रा में हो, ताकि लोगों को अंगदान के बारे में पता चले और लोग इसमें सहकार्य करेंगे। धन्यवाद।